તો મહુધા રાયોટિંગ અને જીવલેણ હુમલાના કેસમાં નડિયાદની સેશન્સ કોર્ટે સાત આરોપીઓની જામીન અરજી નામંજૂર કરી છે. ત્યારે મળતી માહિતી મુજબ બે આરોપીઓ તાહિર હુસેન અને ફારૂક મિયા દ્વારા સોશિયલ મીડિયા એકાઉન્ટ પર ભડકાઉ પોસ્ટ મૂકી હતી, જેને કારણે બે કોમ વચ્ચે વૈમનસ્ય ઊભું થાય તેમજ ધર્મની લાગણી દુભાય અને જાહેર શાંતિનો ભંગ થાય તેમ હતું. જેથી આ પોસ્ટ જોતા જ વિકાસ ભટ્ટ પોતાના મિત્રો સાથે કઠલાલ પોલીસ સ્ટેશને ફરિયાદ આપવા માટે ગયા હતા. ત્યારે આ આરોપીઓએ પૂર્વ કાવતરું રચી પોલીસ સ્ટેશન બહાર જ ધમકી આપી હતી, જેથી પોલીસે પણ સમય સૂચકતા દાખવી ફરિયાદીને પોલીસ પ્રોટેક્શન સાથે ઘરે મૂકવા ગયા હતા. ત્યારે તમામ આરોપીઓ એક સંપ થઈને ફરિયાદી પર જીવલેણ હુમલો કર્યો હતો. ત્યારે આ બનાવ દરમિયાન રોડ પર જતા એક ગાડી ડ્રાઈવરે આ બનાવનો વીડિયો બનાવવાનો પ્રયત્ન કર્યો હતો, ત્યારે આરોપીઓએ તેનો પણ મોબાઈલ લઈને ફરાર થઈ ગયા હતા, જેથી લૂંટનો પણ ગુનો આ આરોપીઓ વિરુદ્ધ નોંધાયો હતો. ત્યારે જૂની આઈપીસી કલમ ત્રણસો સાત મુજબ જે ગુનો નોંધાયો હતો, જેની અંદર ચાર્જશીટ થાય ત્યારબાદ જ આ સાત આરોપીઓ જામીન અરજી મૂકી શકે તેમ હતું, જેથી નડિયાદ એડિશનલ સેશન્સ કોર્ટે આ જામીનને નામંજૂર કર્યા હતા.
આજરોજ નડિયાદની સેશન્સ કોર્ટે જે આરોપીઓના જામીન અરજી નામંજૂર કરતો હુકમ કરેલો છે, તે બનાવની વિગત એવી છે કે મહુધા ખાતે રહેતા આરોપી તાહિર હુસેન મલેક તથા આરોપી ફારૂક હુસેન કાલુમિયા શેખ, જે બંને આરોપીઓએ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટથી ભડકાઉ પોસ્ટ મૂકેલી, જેના કારણે બે કોમ વચ્ચે વયમનુષ્ય ઊભું થાય, જાહેર શાંતિનો ભંગ થાય અને ધર્મની લાગણી દુભાય. આ પોસ્ટ જોતા કઠલાલ મુકામે રહેતા વિકાસ ભટ્ટ તેના પોતાના બે મિત્રો સાથે મહુધા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપવા માટે જાય છે. જ્યારે આ વિકાસ ભટ્ટ ફરિયાદ આપી રહ્યા હોય છે ત્યારે આ કામના આરોપીઓ તમામ એક સમ થઈ પૂર્વ આયોજિત કાવતરું રચી અને પોલીસ સ્ટેશનની બહાર ઘેરાવો કરે છે અને ફરિયાદી વિકાસ ભટ્ટને ધમકી આપે છે કે જો આ ફરિયાદ કરીશ તો તને જોઈ લઈશું, તો અહીં કેમનો બહાર નીકળું છું એ અમે જોઈએ છે. જેથી પોલીસે સમય સૂચકતા દાખવીને આ કામના જે ફરિયાદી વિકાસ ભટ્ટ અને દિલીપ ચૌહાણ તથા એમના એમના એક મિત્રને પોલીસ પ્રોટેક્શન સાથે તેઓને પોતાના ઘરે મૂકવા માટે જતી હોય છે, ત્યારે મહુધા બસ સ્ટેન્ડની સામે આ કેસના તમામ આરોપીઓએ એક સંપ થઈ અને જે ફરિયાદી પોતાની વેગનાર ગાડીમાં જતો હોય છે તેની ઉપર તલવાર અને પ્રાણઘાતક હથિયારો વડે જીવલેણ હુમલો કરે છે. જે હુમલાની અંદર આ કામના ફરિયાદી દિલીપસિંહ ચૌહાણનો જીવ બચી જાય છે અને આ જે વેગનાર ગાડી હોય છે તેની ઉપર જે આરોપીઓ છે તેઓએ તલવારને ધારિયાને દંડાઓ વડે હુમલો કરેલો, જેમાં સંપૂર્ણ વેગનાર ગાડી સંપૂર્ણ રીતે નુકસાન ગયેલું અને આ જે ફરિયાદી દિલીપસિંહ ચૌહાણનો ના પ્રાણ બચી ગયેલા.
દરમિયાન જ્યારે આ બનાવ બનતો હોય છે ત્યારે નજીકમાંથી પસાર થતી એક ગાડીના ડ્રાઈવરે આ તમામ જે ઘટના છે તે પોતાના મોબાઈલમાં કેદ કરવા પ્રયત્ન કરેલો, ત્યારે આ આરોપીઓ ભેગા થઈ અને તે તેનો મોબાઈલ પણ લઈ અને નાસી ગયેલા અને લૂંટનો પણ ગુનો આ આરોપીઓ વિરુદ્ધ નોંધાયેલો. આ જે ત્રણસો સાત જૂની આઈપીસીની સેક્શન ત્રણસો સાત મુજબનો જે ગુનો નોંધાયેલો તેની અંદર આજ રોજ કુલ સાત આરોપીઓએ ચાર્જશીટ થયા બાદ જામીન અરજી મૂકેલી. જે આરોપીઓમાં એક નિયાઝ હુસેન કાલુમિયા શેખ, બે મોહમ્મદ હનીફ કાલુમિયા અહેમદ મિયા શેખ, તેમજ તોસીફ તોસીફ શાહ, અનવર શાહ દીવાન, રમીઝ ખાન, મોહમ્મદ ખાન પઠાણ, શહેજાદ હુસેન ગુલામ મોહમ્મદ મલેક, વાહિદ હુસેન ઉર્ફે વાયા ગની મોહમ્મદ મલેક તથા આરોપી ઝાકીર હુસેન ગુલામ મોહમ્મદ મલેક, આ તમામ આરોપીઓએ ચાર્જશીટ બાદ આજરોજ નડિયાદની additional sessions court Shri P P Purohit સાહેબમાં જામીન અરજી દાખલ કરેલી. જે જામીન અરજી અનુસંધાને પૂરી દલીલો કર્યા બાદ અને સાહેબે આજરોજ આ તમામ આરોપીઓની જે જામીન અરજી છે તે નામંજૂર કરતો હુકમ કરેલો છે.